શિવપુરાણ મુજબ સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ? આ જગત કેવી રીતે બનાવાયું? આ સૃષ્ટિની શરૂઆત કઈ રીતે થઈ? આ સવાલો ઘણા વર્ષોથી વૈજ્ઞાનિકો માટે રિસર્ચનો વિષય રહ્યા છે. અનેક વૈજ્ઞાનિકો માને છે કે સૃષ્ટિનો આરંભ એક વિશાળ વિસ્ફોટથી થયો હતો, જેને આપણે બિગ બેંગ થિયરી કહીએ છીએ. પણ જો આપણે હિન્દુ ધર્મગ્રંથોનું ધ્યાનથી અધ્યયન કરીએ તો ત્યાં જણાવાયું છે કે આ સૃષ્ટિની રચના સ્વયં બ્રહ્મા દ્વારા કરવામાં આવી છે. શિવપુરાણની રુદ્ર સંહિતામાં જણાવાયું છે કે એકવાર બ્રહ્માજીએ ભગવાન શિવને પૂછ્યું કે હે મહાદેવ, આ આખી સૃષ્ટિ કઈ રીતે સર્જાઈ? ત્યારે શિવજીનું ઉત્તર ખૂબ જ ગૂઢ અને આધ્યાત્મિક હતું. બ્રહ્માજીએ જણાવ્યું કે મારી ઉત્પત્તિ ભગવાન શ્રીહરિ વિષ્ણુના નાભીમાંથી ફૂટેલા કમળથી થઈ છે. જેમ જ હું જન્મ્યો ત્યારે ભગવાન શંકરે મને આ સૃષ્ટિની રચનાનું કાર્ય સોંપ્યું અને પોતે અંતર્ધાન થઈ ગયા. બ્રહ્માજી વિચારમાં લીન થઈ ગયા. હું શું કરું, કેવી રીતે સૃષ્ટિ સર્જું? ત્યારે તેમણે ભગવાન શિવનું સ્મરણ કરેલું અને ધ્યાને લીન રહી અનેક વર્ષો સુધી તપ કરેલું. તેઓના તપથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને કહ્યું, હે બ્રહ્મા, હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું, તમે માંગો જે માંગવું હોય. બ્રહ્માજીએ કહ્યું, હે નારાયણ, આ બ્રહ્માંડમાં જે તત્વો છે તે જડ છે, તેમાં કોઈ ચેતના નથી. મારે ચેતનાત્મક સૃષ્ટિ સર્જવી છે. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમના અગ્નિરૂપથી એ તત્વોમાં પ્રવેશ કર્યો અને સૃષ્ટિમાં ચેતનતાનો સંચાર કર્યો. એ ચેતનતાથી પાતાળથી લઈને સત્યલોક સુધી બધું જ જીવંત બન્યું. ભગવાન શિવે પોતાના નિવાસ માટે કૈલાસધામની રચના કરી, જે અવિનાશી છે. જ્યારે પણ બ્રહ્માંડ નાશ પામે ત્યારે પણ વૈકુંઠ અને કૈલાસ કદી નાશ પામતા નથી. બ્રહ્માજી કહે છે, શિવજીની આજ્ઞાથી મારે ફરી સૃષ્ટિ રચવાની ઈચ્છા જન્મી. સૌ પ્રથમ તેમનામાં તમોગુણ પ્રગટ થયો, જેના થકી અવિધ અને પાપમય તત્વો ઉત્પન્ન થયા. પછી રજોગુણ ઉત્પન્ન થયો, જેને અવતાર કહેવાય, અને પછી સત્વગુણથી ઉત્તમ પ્રકારની સૃષ્ટિ સર્જાઈ. શિવજીની કૃપાથી પાંચ પ્રકારની સૃષ્ટિ રચાઈ. 1. મુખ્ય સર્જન, પૃથ્વી, આકાશ, પાણી વગેરે તત્વો. 2. તંતુ સર્જન, આત્મા, નરક, સ્વર્ગ વગેરે. 3. પ્રાકૃત સર્જન, પહેલા બેના મિશ્રણથી બનેલી સૃષ્ટિ. 4. સંજ્ઞા સર્જન, જેમાં મહાત્માઓ જેવા સંતો ઉત્પન્ન થયા. 5. મનુષ્ય સર્જન, અંતે બ્રહ્માજીએ પોતાના શરીરને બે ભાગમાં વિભાજિત કર્યું, જેમાંથી મનુ અને શત્રુપાનો જન્મ થયો. તેમને માનવજાતિના પિતામહ અને માતા માનવામાં આવે છે અને એ રીતે માનવ સંસ્કૃતિની શરૂઆત થઈ. ભગવાન શિવ એ જીવનમાં આવતી દુઃખ સુખથી પરે રહી સાચા જ્ઞાન દ્વારા મોક્ષ આપનાર છે. તેમજ તેમણે કહ્યું, હું દુઃખ ભરેલી જીવોની સાચી મુક્તિ માટે જ અવતરું છું ને તેમને તપ અને જ્ઞાન દ્વારા ઉદ્ધાર કરું છું.
અને અંતે બ્રહ્માજી દ્વારા ચાર વેદોનું પ્રાગટ્ય થયું. પૂર્વમુખથી ઋગ્વેદ, દક્ષિણમુખથી યજુર્વેદ, પશ્ચિમમુખથી સામવેદ, ઉત્તરમુખથી અથર્વવેદ. આ ઉપરાંત ઐતિહાસિક ગ્રંથો, પુરાણો, ઉપવેદો, યોગશાસ્ત્રો વગેરેની પણ રચના કરી. અને પછી પોતાના શરીરમાંથી જ મનુ અને શતરૂપાને ઉત્પન્ન કર્યા, જેમણે માનવ સંસ્કૃતિનો આરંભ કર્યો. જો તમારું મન આ શાસ્ત્રજ્ઞાનથી પ્રભાવિત થયું હોય તો આ વિડીયોને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ આધ્યાત્મિક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. om namah shivay.